અમારે શિવરાત્રિમાં જવું છે, પણ કાંઈ આ વખતે અંજળ આવતું નથી, કારણ કે પ્રયાગરાજ જવાનું હતું ને ત્યારે એની મેળે બધું ગોઠવવા માંડ્યું હતું. આ વખતે તો આમ કંઈક મેળ કરું તો કંઈક વાંધો આવી જાય છે, એવું બધું છે. કેટલા આપવાના?
હું છે પાંચસો.
પાંચસો નો આપણે ઘરના કહેવાય, ફી થોડીક લેવાય તારે અમારી.
ના ના, પાંચસો રૂપિયા. એવું ન હોય, દેવી જ પડશે પાંચસો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે અમારે સંતોષભાઈને તાવ આવે છે તો દવાખાને બતાવવા જવાનું છે, કારણ કે પ્રયાગરાજથી આવ્યા પછી એને પછી તાવ બે ત્રણ વાર બતાવ્યો પણ સારો નથી થતો. તો આપણે અત્યારે જવાનું છે બતાવવા. ને મેડમ જવા અમારે.
જય માતાજી બધાને. તો કેમ છો? મજામાં જ છો ને? મજામાં જ છું હું તે. તો નાસ્તા પાણી પતી ગયા છે મારે, તો આ બધું ભરું છું.
હમ અને સંતોષભાઈને બતાવી દઈ.
સંતોષને મારે બતાવવા જવાનું છે.
તારે વાંધો નહીં, છોકરાને મારે તરત રેડી થઈ જાવ છો, તારે તો હાલે.
કેમ મારે વાંધો નહીં? એટલે મને બતાવવા જવા, મને આજે આ રક્ત નથી સારી થયો, ડોક ઓલો હોજો આવી ગયો ને નગમાં એ, એટલે મારે જવું જ જોઈએ.
હમ તને પછી નિરાંતે બતાવી દઉં.
નિરાંતે એમાં જ ઓલે વખતે રહી ગયું હતું, એટલે જ હજી જવું પડે છે.
હમ હમ તો મિત્રો હાલો હવે પહેલાં સંતોષભાઈને બતાવી દઈ.
દેખો જો આ શું છે? જો
હું ઘી છે એમ તમને ખબર પડે જ ને.
તમને ખબર પડે ને, તમે ગામડાના છો,
હમ તો સિટીની રહી ને,
હું રાજુલા સિટીની છું, એટલે તમે આગળ ધુડિયા ગયેલા છો.
બરાબર. હા તો વાંધો નહીં, હાલો બસ અમારે સંતોષભાઈને બતાવ્યું દવાખાને એટલે થઈ જાય રેડી.
હવે તમારે
તો હાલો હવે આપણે જઈએ છીએ હોસ્પિટલ બતાવવા માટે.
બતાવવાના છે. બાય બાય.
બાય. ગાઈસ, અત્યારે જો અમારે સંતોષભાઈને તાવ આવી ગયો છે એટલે હોસ્પિટલમાં આવી ગયા છે.
સારું છે બંધ.
અને નામ લખો, કે મજામાં ને?
નથી. હા,
નામ લખો, હાલો જલ્દી, અને વહેલા વારો આવે એવું કરજો પાછા.
મારે નથી લખવાનું. ના ના, નાના માણસો નથી લેતા.
હા અમારે તારું નામ શું છે?
મન નથી, મન નથી.
હે ને નથી ખબર. અને જો આ આવી ગયા છે, સંતોષભાઈને તાવ આવી ગયો છે પ્રયાગરાજથી, નાઇન નાઇન બહુ નાયો ને એમાં તાવ આવી ગયો છે. તો હમણાં સાહેબ આવે પછી બતાવી દઈ. કેટલા આપવાના?
હું છે પાંચસો.
પાંચસો નો આપણે ઘરના કહેવાય, ફી થોડીક લેવાય તારે અમારી.
ના ના, પાંચસો રૂપિયા. એવું ન હોય, દેવી જ પડશે પાંચસો રૂપિયા.
તો મિત્રો સાહેબ આવે પછી બતાવી દઈ. તો મિત્રો અત્યારે જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ, અમારે મેડમ કામે લાગી ગયા છે રસોઈ બનાવવા.
મેડમ કામે લાગેલા છે, કીધું ને આવ્યા છે.
તુરિયાનું શાક છે આજ તો એવું લાગે.
પછી બીજું સાઈડમાં કદી ગાંઠિયાનું ચાક ખાઈ લેજો સોળી તમને
સારું સારું બહુ ભાવે કા હમણાં. અમારે આરાધના બેન બ્લાઉઝ સીવા મળ્યા છે કા, લગ્નમાં જવાનું છે કેવી કામ કરવા મળી.
બધું કરવા મળશે.
તારે બનશે નથી આવવાનું? આ બેનને અમારે થોડીક પરીક્ષા આવે છે એટલે સુરત તો ઘણું આવવું છે પણ મેળ નથી આવતો કા.
મારે મારે બોર્ડ એક્ઝામ જોઈ જોઈએ.
હે
મારે બોર્ડ એક્ઝામ મહત્વ છે ને.
એ મહત્વ છે ને, સુરત તો પછી જવું કા.
તો
શું વાંધો નહીં, વાંચે રાખો અને સફળ થાવ.
હમ તો તમે શું મેલા
આ બેન કામ કરે ને એટલે મને નવીન લાગે, સિલાઈ કામ ને બધું.
હમ તમે કેમ મેલા ભાઈ એવા?
હે બંસી, અમે વહેલા આવી ગયા, થાકી ગયા ને એટલે હમણાં શું છે, બધું તબિયત સારી નથી એટલે બહુ કામ કરવામાં થાક બહુ લાગે છે.
હમ આરામ કરો ઘરે બેઠા.
હવે બે ત્રણ દી કામ પતાવી દઈએ એટલે આપણે સુરત જવાનું થાય એટલે પાછો થાક લાગવાનો છે. એટલે
એ તો લાગે જ ને થાક, ગામતરા બહુ નડ, મને અત્યારથી થાક લાગવા મળ્યો.
હમ તો તું ઘેરે રહેજે,
નો હાલે ને ઘરે રહે.
ઘેરે રહેવું તારે કા અરે ને આમ બાપ દીકરીને સંતોષ જઈ આવી એટલે હાલે. તો મા દીકરીને તો આને બેને ઘેર રહેવાનું
તો બંસી મેળ આવી જાય કે તો બંસી બંસીને તો મેળ આવી જાય, કેમ કે એને પરીક્ષા છે એટલે હું મમ્મી હોય તો ફેર પડે ને, એટલે એ તો મને કહે છે તું
હથવારો થઈ જાય. હમ
હું કામ કરવાની જ નથી.
જા. ના કામ તો એને કાંઈ કરવું નથી.
બંસીબેન નહીં આવે એટલે આપણને મજા નહીં આવે, બીજું કઈ નહીં. હા બંસી, તો તું હારે જાય પાંચસોમાં તો તારે હારે આવ્યો, કઈ દેવાનું નથી.
પાંચસો રૂપિયા દેતા જઈએ. ના રે ના, દેવાના.
હમ તમે ભૂખ્યા થઈ ગયા છો?
હાલો હવે જલ્દી બનાવો મળો, બહુ ભૂખ લાગી છે.
શાક રોટલા મળી જાય આગળ ઘડી ખમો. બપોર મામા બપોર રોટલો જ કરાવ્યો હતો.
તો હજી અમારા મહેમાન છે, મારા મામાને આવ્યા છે, તો હજી બધા મેડમ જમવાનું બનાવે છે. હવે શું બનાવે છે કંઈ ખબર નથી પડતી, મહેમાન છે એટલે કંઈક હશે તો સારું. તો મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે, મસ્ત એનું મેડમે બનાવ્યું હતું, તુરિયાનું શાક હતું અને સાથોસાથ એનું હતું ગાંઠિયાનું શાક. પણ ભૂલાઈ જાય ખાધા પછી ઘેન ચડવા મળે ને. અને આજે થાકી ગયા છે એટલે નીંદર આવે છે. અને મેડમ અમારે જબરું કામ કરીને આવી ગયા છે.
આવી જ જાય ને કામ કરીને, ક્યાં જાય, આવું જ પડે,
જુનાગઢ જવાનું છે ને મેડમનું મોઢું બગડી જાય છે.
કાંઈ જવાનું થતું જ નથી.
ત્યાં જુનાગઢ છે ને આમ જો લીલી ઓલું આ લીલી પરકમ નથી, આ મેળામાં જવા જેવું છે.
નીલી પરગમ
હારે કુંભની હારે રાય થઈ જાય.
કુંભમાં ગયા તા, મેં કીધું તું નથી જવાનું, જવાનું દીધા હતા ને.
આમાં તું ના આ પાટ તો તરત નક્કી થઈ જાય.
હું ના પાડું એટલે તમારથી જવાય જ નહીં, બંધ જ રે.
હમ શિવરાત્રિનો કેવો પર્વ, ઓલો પર્વ મસ્ત મજાનો છે.
પોર જાય છે પોર.
પોર તો હું પછી હજી વરદી કાઢવાનું રહે, આ તો ટાયા તામાં બધું થઈ જાય.
ઓહો સુરત જવું છે ને તો સુરત બંધ રાખીએ આપણે, ત્યાં જઈએ હાલો એમ કરું.
સુરત લગ્નમાં જવું પડે ને, ત્યાં નકર એમ કે લગ્નમાં કોઈ નહીં આવ્યા.
એ તો ઝીણા હતા વૈયા જાય, કાંઈ નહીં, અમે ઝીણા હતા કે છે. એટલે કાકાને ફોન આવ્યો, તમે મોટા છો આવો નહીં કે, તો એમ કરે તમે જાઓ આમ, ઝીણા હતા મોકલા એમ કરું તો તમારે જવું જ હોય તો.
હમ તો થઈ એમ થઈ. તો મિત્રો એવું બધું છે, અમારે શિવરાત્રિમાં જવું છે પણ કાંઈ આ વખતે અંજળ આવતું નથી, કારણ કે પ્રયાગરાજ જવાનું હતું ને ત્યારે એની મેળે બધું ગોઠવવા માંડ્યું હતું. આ વખતે તો આમ કંઈક મેળ કરું તો કંઈક વાંધો આવી જાય છે, એવું બધું છે. એટલે ભોળાનાથની ઈચ્છા નહીં હોય એવું લાગે છે. કેમ લાગે?
હમ મારા ઘરે ભોળાનાથની ઈચ્છા ન હોય. હમ એ એમ કે ભોળાનાથ, ભોળાનાથ એમ કે આ ને પ્રસન્ન થઈ જાય તો એકલો એકલો જ ફેરા કરશે એમ.
ભોળાનાથને એમ થતું છે છોકરો થાકી ગયો છે.
એટલે ભગવાન એમ કે તું ધીરો રે પછી હારે જાજો બધાય.
હમ હમ ભોળાનાથ મારી જેમ એકલા આટા મારે, કઈ બાયો ન લઈને આટા મારતો.
કાંઈ નહીં હવે. હા
પાર્વતીજીને એને બે ખાલી પેલા કૈલાસ માનસરોવરમાં બે આ કરે, બીજા બધા હારે ન લઈ જતા.
બે હેત ખરા ને,
એટલે
એ તો એવું કામ હોય ને ન લઈ જાય.
હમ તારે જવા નથી દેવા એમ કે નહીં.
જાવ નહીં હવે તમે, મારે જવા જ નથી દેવાના.
હમ
તો આપણે લગ્નમાં જમ તો કહું છું,
લગ્નમાં જવું પડે તો હજી તો ત્રણ દીની વાર છે, બરાબર?
એ લાગે ત્રણ દી.
આજે કાલે નીકળું ને એટલે સીધો શિવરાત્રિમાં રાતે પૂરું થઈને બાર વાગ્યે પછી ત્યાંથી નીકળી જાય એટલે સીધું પાછા ઘરે એક દી આરામ કરીને પાછા નીકળી જાય એટલે સીધા સુરત.
પછી નથી ખોટી હું મગજમારી કરો છો એની ઉપર.
મગજમારીની વાત નથી, પણ જાઓ
સુરત જવાનું છે એટલે લગ્ન ના ન પાડે તમને, ન જવાય ને પછી એક દી આડો રે, એક દી નો રે.
એ તો સુરત તોય જવાનું થઈ ને. હમ હમ તો એવું બધું છે મિત્રો. આ કંઈ માને એમ છે નહીં ને આપણો કંઈ મેળ આવવા નહીં દે. માણસભાઈ એમ કે તમે પ્રયાગરાજ ગયા હતા તે જઈ આવો અને વહેલા વહી આવજો.
લગ્ન મોડા હોત તોય જવા દે, એક જ દીનો એક દીનો ટાઈમ નથી રહેવાનો.
હે, વચ્ચે એક ગેપ તો આવે છે.
પછી ભલે આવતો એ લાગે થાકી જાય પછી.
હમ
પછી ઓલો છોકરો કહેવાય ગાડી હકારતો તમારે જાગવું પડે, ગાડી તો કરવી ને રસ્તામાં
છોકરાને ક્યાં લઈ જાઓ? હમ ગાડી આખે હું તો એમ તો છોકરો આંકવાનો હોય ગાડી, મારે રાખવાની ન હોય.
રાખવાનું પડે, એને વાતું જાગવું તો પડે ને આપણે.
શું વાંધો નહીં, લે બહુ સારું.
હા એમ એમ જ કરે ને, વાંધો નહીં.
તારે તો એટલું જ જોવે, બીજું ને.
મારે તો એટલું જોઈએ ને, નથી જવા નથી જવાનું જોજે.
હમ તો એવું બધું છે મિત્રો. શિવરાત્રિ પછી આપણે સીધા લગ્નમાં જવાનું છે. અઠ્યાવીસ તારીખે નીકળવાનું છે અને હમણાં રોકાવું છે સુરતમાં જઈને આપણે બે પાંચ દી અઠવાડિયું રોકાવાનું છે.
હું રોકાવું છે.
તો એવો બધો પ્લાન છે મિત્રો. સુરતનું તમને ત્યાં જઈને બધું બતાવવાનું છે. અને શિવરાત્રિમાં જો જવા દીધો હોત ને તો તમને બધું મસ્ત મસ્ત બધું બતાવત.
હા
હા જો નથી જવા દેતી, શું કરું?
મારે ઠેલા ભરવાના છે.
હમ
સાડી પહેરું કે ન પહેરું?
જે પહેરવું એ પહેરો.
તમારે શું કરવાનું છે? બે ત્રણ જોડી નવા રહ્યા.
ત્રણ જોડી તો ઘણા ત્યાં સુરતમાં ત્રણ જોડી હોય એટલે પાછા ધોય નહીં.
પ્રયાગ નથી ગયા તે, પ્રયાગ નથી ગયા તે બે દી પહેરી રાખતા, લગ્નમાં જવું છે.
તે લગ્નમાં જાવ તો એક દીના લગ્ન હોય ત્યાં ત્રણ જોડી તો વૈદ્યા રહી, પાછા ઓલા ધોઈને પાછા પહેરવા મળે, ત્યાં કોને ખબર.
બે જોડી ત્યાં હું ક્યાં ધોવા બેહું લે, તો એક ને એક જગ્યાએ રહેવું હોય આપણે, બધે ફરવાનું હોય અલગ અલગ જગ્યાએ.
હમ હમ નહીં, આપણે લેવાનું નથી.
એક જોડી લઈ આવે એવું લાગે તો આપણે કેમ તમે જુનાગઢ ગયા તો કેમ
ના ના, આપણે કપડાં બહુ લેવાના જ નથી. પૈસા હમણાં ખૂટી ગયા છે, પ્રયાગરાજમાં વપરાઈ ગયા.
આમ જાવ ના નહીં વપરાય પાસે તમારે
એ તો વપરાય એટલે ને બહુ ખર્ચા ખોટા ન કરાય, પછી પાછો હરખો હાલવા મળે તો એ પાછો ખર્ચો કરાય.
એવું છે એમ ને?
હમ સમય એવું ચાલવું પડે.
સારું, બે જોડી લઈને વ્યા જાવ આપણે, ત્રણ જોડી ન લઈ જવાય.
હમ હાલે, આપણે તો હાલે એમને નાઇટ ડ્રેસ હોય તો આપણે હાલે, આપણને બધે ઓળખે.
એક જોડી બે દી પહેરી લે એટલે ચાર દી વયા જાય. લગ્નમાં ન હાલે નાઇટ ડ્રેસ તો, મેળામાં જે હાલે.
હમ સરસ.
હમ
હાલો હવે પથારી બથારી કરો.
પથારી શું તૈયાર છે, હુઈ જાવ
જો અત્યારે વાગી ગયા છે પોણા દસ અને આજે આપણે કામ કરીને થાકી ગયા છે, તો આજનો વિડીયો આપણે એન્ડ કરી નાખીએ.
અત્યારે મારે. હમ
હજી હું હું
એમ નથી કહેતી, તમે અત્યારે સુધીના હુઈ જાઓ, રોજ વહેલા હુઈ જાય તો મારે કામ કેમ કરવું? મારે બ્લાઉઝ સીવવાનું છે, આરાધના ચણિયા ચોળી સીવવાના છે,
એ હમણાં ને ઓલો થાક હજી ઉતર્યો નથી.
તો મારે શું કરવાનું? તમારે મારે લાઇટ બંધ કરી દેવાની.
હમ
જાગો, અમે હું સીવાની છું હજી, કટિંગ કરીએ બ્લાઉઝ સીવા જોઈએ ને, પહેરવા જોઈએ.
હમ હાલો જલ્દી પતાવી દે એટલે હું વિડીયો એડિટિંગ કરી નાખું. તો મિત્રો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.